Jay Shri Krishna મિત્રો, મારી ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં વર્ષ દરમિયાન આવતી દરેક પૂનમનું એક અલગ મહત્ત્વ હોય છે. માગસર માસની પૂર્ણિમાનો પણ ધાર્મિક મહત્ત્વ છે. તો ચાલો આજે જાણી આજની વિડીયોમાં. સૌ કોઈ માનવી ઈચ્છે છે કે જીવનમાં સુખ, વૈભવ, ધનની પ્રાપ્તિ થાય, દારિદ્ર્યનો નાશ થાય. તો માગસર માસની પૂર્ણિમાના દિવસે આ ઉપાય કરવાથી ઘરમાં ક્યારેય ધનની કમી રહેતી નથી. ધાર્મિક માન્યતા અનુસાર માગસર માસની પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા કરવાથી તેમની કૃપા અચૂક પ્રાપ્ત થાય છે. લક્ષ્મીનારાયણની કૃપાથી સમગ્ર જીવન સુખ શાંતિમાં પસાર થાય છે. માગસર માસની પૂર્ણિમાનું હિન્દુ ધર્મમાં ખાસ મહત્ત્વ છે. આ વખતે માગસર માસની પૂર્ણિમા 26 ડિસેમ્બરે ઉજવવામાં આવશે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીનું પૂજન, અર્ચન, ઉપવાસ કરનારને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ પૂર્ણિમાના દિવસે કોઈ મંદિરમાં અથવા તો કોઈ જગ્યાએ પીપળાનું વૃક્ષ વાવવાથી ખૂબ જ પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. જો આમ ન થઈ શકે તો ભાવિક ભક્તોએ પૂર્ણિમાના દિવસે સૂર્યોદય પછી પ્રાતકાળમાં પ્રાણીમાં દૂધ અને તલ નાખીને કોઈ મંદિરમાં જઈને પીપળાના ઝાડને આ જળ અર્પણ કરવું. જળ અર્પણ કર્યા પછી પીપળાની 7 વાર પ્રદક્ષિણા કરવી. આ નાનકડો ઉપાય કરવાથી જીવનમાં સુખ સંપત્તિની પ્રાપ્તિ થાય છે અને પરિવારમાં સુખ શાંતિ બની રહે છે. ભગવાન વિષ્ણુની કૃપા સદૈવ તે પરિવાર પર જળવાઈ રહે છે. તો મિત્રો, આશા રાખું છું કે આપને જાણકારી સારી લાગી હશે. જો આપને જાણકારી સારી લાગી હોય તો વિડીયોને મિત્ર પરિવારમાં શેર કરશો અને લાઈક કરશો. ફરી મળશું બીજી વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.